આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા raju karpada વધુ એક વાર લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે. આ વખતે તેમની લડાઈ સુરેન્દ્રનગરમાં નહીં પરંતુ અમરેલી જિલ્લાના રાજુલામાં જોવા મળી. ખેડૂતોને જે સિંચાઈનું પાણી મળવું જોઈએ તે પાણી ન મળતા તેમણે અધિકારીઓને જાહેરમાં તતડાવ્યા હતા. સાથે ચીમકી આપી છે કે તમે નક્કી કરો, આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન સ્વરૂપે આંદોલનની શરૂઆત થાય કે ગાંધી ચિંધ્યા માર્ગે શરૂઆત થાય, એટલે વહેલામાં વહેલા તકે ખેડૂતોને પાણી મળે તે માટે તમારા જોડે શું આયોજન છે? ત્યારે આ ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે raju karpada, શું તેમણે અધિકારીઓને ચીમકી આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરેન્દ્રનગર જિલ્લામાં આમ તો ખેડૂતો માટે સતત લડતા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા raju karpada આ વખતે તેમની લડાઈ અમરેલી જિલ્લાના રાજુલા સુધી પહોંચી છે, જ્યાં ખેડૂતોને લઈને તેઓ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરી સામે તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે. જેમાં વાત કરીએ તો રાજુલાના ધાતરવાડી ડેમમાંથી સિંચાઈનું પાણી ખેડૂતોને મળવું જોઈએ, પરંતુ raju karpada આરોપ કરી રહ્યા છે કે ખેડૂતોને પાણી ન મળવાના બદલે જે ઔદ્યોગિક એકમો છે તેમને આ પાણી સપ્લાય થઈ રહ્યું છે, એના કારણે સિંચાઈમાં ખેડૂતોને ભારે હાલાકી પડી રહી છે. હાલ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે અને આ મામલામાં મોટી સંખ્યામાં રાજુલાના તેમજ જે અસરગ્રસ્ત ખેડૂતો છે, જે સિંચાઈનું પાણી ધાતરવાડી ડેમમાંથી મેળવે છે, તેમને પાણી ન મળતા એકત્ર થયા હતા. આમ આદમી પાર્ટીના નેતા raju કરપડાએ તમામ લોકોને સાથે રાખીને અમરેલી જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે અધિકારીઓને પણ ખખડાવતા જોવા મળ્યા છે. આના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. રાજુ કરપડાની રજૂઆત છે કે ખેડૂતો અહીંયા ખેતી કરી રહ્યા છે, પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, છતાં અધિકારીઓ કેમ મજબૂર કરી રહ્યા છે તેમને નોકરી કરવા માટે, તેમને મજૂરી કરવા માટે. સાથે જ તેમણે એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે હવે અધિકારી નક્કી કરી લે આગામી દિવસોમાં ખેડૂતોને પાણી આપવા માટે ગાંધી ચિંધ્યાના માર્ગે આંદોલન કરવું કે પછી ઉગ્ર આંદોલન કરવું, તે બાબતે તેમણે તતડાવીને શું વાત કહી છે તે સાંભળી.
નાખવાના નીચે નાખવાની વાત થઈ હતી.
શેની?
એ તો સાહેબ વીસ વર્ષથી હાલે.
એક મિનિટ, એક મિનિટ. અત્યાર સુધી જે પાણી લઈ ગયા, માનો કે તમારા ઘરમાંથી હું રોજ પૈસાની ચોરી કરું છું, પછી તમે કહેશો કે અમે સીસીટીવી મૂકી દઈએ, પણ અગાઉ પૈસા ચોરી ગયા એનો હિસાબ નહીં માંગો? માંગશો કે નહીં માંગો? અમારા ખેડૂતનું પાણી કોણ લઈ ગયું છે એનો હિસાબ જોઈએ સાહેબ અમારે. બીજી વાત
તમારી તમારી જે કંઈ રજૂઆત અમને આપશો એ અમે સરકારમાં પહોંચાડશું.
સાંભળો તો ખરા, રજૂઆત જ કરીએ છીએ, હજી ક્યાં પૂરી થઈ ગઈ છે.
લેખિતમાં આપશો ને?
લેખિતમાં આપશું ને મૌખિક કરશું. રજૂઆત સાંભળો તમ તમારે અને તમ તમારી રીતે ઉપર પહોંચાડો. મૂળ વાત એ છે કે અમારે આટલા બધા ખેડૂતો ભેગા થઈને આવ્યા છે, તમને એક રજૂઆત કરવા આવ્યા છે, અને આ રજૂઆત તમે આક્રમકતાથી સમજો તોય ભલે, ગાંધી ચિંધ્યા માર્ગે તમને સારું લાગે એ માર્ગે સમજીને રજૂઆત કરી દેજો.
બીજી વાત એ છે, એક તો આ પાણીની વાત થઈ, અમારે હિસાબ જોઈએ છે, ત્યાર પછી જ આગળ કામની વિચારણા કરશું. બીજી વાત એ છે કે આ ડેમની સપાટી આજે ચોત્રીસ ફૂટ છે દિલીપભાઈ, જે તે સમયે સાડા ચાર પાંચ ફૂટ વધારે સપાટી હતી, મારા ખ્યાલથી ઓગણ છ ફૂટ, એટલે કે ચાલીસ ફૂટની સપાટી હતી. ઉપરથી દરવાજા પડી ગયા કે તૂટી ગયા, ભાંગી ગયા, ભ્રષ્ટાચાર થયો. ઉપરથી દરવાજા પડી ગયા એટલે હાઈટ નીચી થઈ ગઈ સાહેબ, સપાટી નીચે આવી ગઈ. તો પહેલા તો મૂળ સપાટી જે હતી ચાલીસ ફૂટ એટલે સુધી લઈ જવામાં આવે. તમે તે સપાટી તો લઈને જ જતા, અહીંયા મર્યાદિત કરી નાખ્યું કે ભાઈ સાત ફૂટથી નીચે સાત ફૂટ જ છે ને, સિંચાઈનું પાણી બંધ થઈ જશે. હવે તમે ડેમ નીચેથી નાનો નાનો થતો જાય અને અહીંયા સાત ફૂટનું માપ રાખો છો કે ત્યાંથી પછી પીવાના પાણી માટે રાખવાનું, સિંચાઈ નહીં થાય. મૂળ વાત એક છે જે તમને પહેલા કહી કે એક તો હિસાબ જોઈએ છે અમારે, ત્યાં મીટર મૂકવામાં આવે, ભૂતકાળમાં લઈ ગયેલા પાણીનો હિસાબ થાય. બીજી વાત એ છે કે જે ખરેખર ઓગણચાલીસ ચાલીસ ફૂટની જે મૂળ સપાટી હતી એ સપાટી પાછી એ એ મુજબના દરવાજા ત્યાં ફિટ કરવામાં આવે એટલે ડેમની સપાટી વધી જાય. ત્રીજી જે વાત છે કે વારંવાર આવી રીતે લાઈનોના બહાને ખેડૂતો વારંવાર હેરાન થાય છે સાહેબ. ખેડૂતોને પોતાની ખેતીનું કામ છોડી અને ન છૂટકે અહીંયા રજૂઆત કરવા આવવું પડે, ન છૂટકે સંમેલનો કરવા પડે, મિટિંગો કરવી પડે. તો ક્યાંક ને ક્યાંક ઘણી બધી એવી યોજનાઓ છે કે ત્યાંથી પીવાના પાણીની વ્યવસ્થા અહીંયા થઈ શકે. તો શા માટે માત્ર ને માત્ર આ એક જ ડેમને ટાર્ગેટ કરવામાં આવે? તાતરવડી ડેમના ખેડૂતોને ખેતી કરે છે, એની ખેતી છોડાવીને કોકના કારખાને મજૂર બને, ખેતી છોડીને ભાગી જાય, વેચી દે, એવા તંત્ર દ્વારા ષડયંત્રના પ્રયત્ન થતા હોય આવું સાહેબ અમને લાગે છે. ગઈકાલે મેં એક વિડીયો જોયો, શર્મિંદા થવું પડે તમામ અધિકારીઓએ. અહીંના ચીફ ઓફિસર એવું કે અમુક અસામાજિક તત્વો, આ આ તમને આ જગતના બાપ અસામાજિક લાગે છે? તમારા માધ્યમથી ચીફ ઓફિસરને ઉપર રજૂઆત કરીને એના દ્વારા ચીફ ઓફિસરને માફી મંગાવજો. એને ખેડૂતોને અસામાજિક તત્વો કયા સાહેબ? આજે અમે માફ કરી દઈએ છીએ, નહીતર તમામ મોરચે લડતા સાહેબ અમને આવડે છે. કોઈ અધિકારી ખુરશી ઉપર બેહીને કોઈ એક નેતાનો હાથો બનીને ગમે એવા નિવેદનો આપશે. અમારી લડાઈ સાહેબ છે સિસ્ટમથી અમે લડીશું, બંધારણની આજુબાજુમાં રહીને જ લડશું, અમે ક્યાંય બહાર જઈને નથી લડવાના. પણ તમારા કોઈ અધિકારી ખેડૂતો માટે અસામાજિક શબ્દનો પ્રયોગ કરે, જિંદગીમાં બીજી વાર આવી ભૂલ ન થાય સાહેબ. એને સ્પષ્ટ સૂચના ઉપરથી અપાવી દેજો. અમે અહીંયા પ્રાંત સાહેબને એટલા માટે જ મળવા આવ્યા છે અને આપના માધ્યમથી કલેક્ટરને એ રજૂઆત કરીએ છીએ કે કોઈ અધિકારી દ્વારા ખેડૂતો માટે આવા શબ્દનો પ્રયોગ ફરીવાર ક્યારેય ના થાય. બરાબર છે? ક્યાંક ને ક્યાંક ખેડૂતો અનાજ પકવે છે, અહીંયા ઉભેલા પોલીસ કર્મચારીઓ છે, કોઈ ખેડૂતના દીકરા છે, કોકના હગા ખેડૂત છે, ક્યાંક ને ક્યાંક ખેતી સાથે જોડાયેલા છીએ. તમારે છે ખેતી પોતાની?
અચ્છા, પોતાની જ ખેતી છે, તો તો ખેડૂતોની વેદના પણ સમજતા હશો, બરાબર છે? તો તમે સારી રીતે સમજો છો. મહત્વની વાત એ છે કે ત્યાંથી લાઈનો સાહેબ લેવડાવી લ્યો. ખેડૂતો બીજું કાંઈ વિચારે, અમે હાથ જોડીને સાહેબ કહીએ છીએ ખેડૂત અને પોલીસને ઘર્ષણ નથી કરવું, પણ અમારા સિંચાઈનું પાણી અમારા બાળકોના ભવિષ્ય માટે જે ડેમ બનેલો છે ને એની સાથે કોઈ ચેડા કરે ને તો સાહેબ ગમે એ લડાઈ અમે લડશું. વિનંતી એ કરીએ છીએ કે ત્યાંથી ફટાફટ લાઈનો લેવડાવી લેવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરોના ભલા માટે થઈ અને હાથો બનીને જે અધિકારીઓ કામ કરે છે ને એને કડક શબ્દોમાં કહી દેજો, કોન્ટ્રાક્ટર કોઈ ખુરશી નહીં બચાવી જાય છે. અહીંયા ખુરશી પર તમે વર્ષ બે વર્ષ માટે બેઠા છો, અમારા ખેડૂતોને આખી જિંદગીની પેઢીઓ અહીંયા કાઢવાની છે. અને અમને પીવાનું પાણી આપવામાં વાંધો નથી, ત્યાં મીટર લગાવવામાં આવે, ભૂતકાળનો હિસાબ કરી દેવામાં આવે અને જે ડેમની સપાટી હતી એ રાખવામાં આવે અને જે વધારાનું પાણી આવે છે વધારાનું પાણી સૌની યોજનાથી ભરો. અમારા ખેડૂતોનું જે ચોમાસાના પાણીનો સ્ટોક થાય છે એ પાણી અમારું એમનામ રાખી દેવામાં આવે. તાતરવડી બે છે, એનો ઉપયોગ કરો. આપણને કોઈને વાંધો છે તાતરવડી બે? કોઈને વાંધો નથી. એ ડેમ પડ્યું છે તો એનો ઉપયોગ નથી કરતા. બીજી કોઈ યોજનાઓ જ નથી સાહેબ કે આ તેર ગામના ખેડૂતો આપણી ધ્યાને આવી ગયા છે કે બસ આ ખેડૂતોને જમીન છોડાવી દેવાની છે. આ ખેડૂતો સાથે જાણી જોઈને દ્વેષ રાખવામાં આવે છે. અહીંયા લાઈનો નાખવા માટે કોન્ટ્રાક્ટરો.
આવતા દિવસોમાં પ્રશ્નો નિરાકરણ નહીં થાય તો શું રણનીતિ ખેડૂતોની?
આજરોજ અહીંયા rajula તાલુકાના એક તેર ગામના ખેડૂત સમિતિ દ્વારા તાતરવડી ડેમમાં, જે ડેમ ઓગણીસો અને બોતેરમાં ખેડૂતોના શ્રમદાનથી, ખેડૂતોના યોગદાનથી, ખેડૂતોના સિંચાઈ માટે અને સિંચાઈનું પાણી મેળવી ખેડૂત પોતાનું ગુજરાન ચલાવી શકે એ માટે ઓગણીસો બોતેરમાં તાતરવડી ડેમ બનેલો. ત્યારબાદ જ્યારે ઓગણીસો સત્યાસીમાં દુષ્કાળ પડેલો ત્યારે rajula જાફરાબાદના શહેરીજનોને પીવાના પાણીની અગવડ ન પડે એટલા માટે આ ડેમમાંથી પાણી આપવા માટે એક લાઈન નાખવામાં આવેલી, ટાઈમ પરારી પાણી આપવા માટે. પરિસ્થિતિ એવી થઈ કે ત્યારબાદ કન્ટિન્યુ rajula અને જાફરાબાદના શહેરીજનોના પીવાના પાણીના બહાના હેઠળ જરૂરિયાત કરતા અનેક ગણું વધારે પાણી ત્યાં તાતરવડી ડેમમાંથી લઈ જવામાં આવે છે. ખેડૂતોને ખરેખર સિંચાઈના પાણીમાં ઘટ પડે છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત પોતે પોતાનો પાક બચાવી શકતો નથી. જે છેલ્લા પાણી ખેડૂતોને પીવડાવવાના હોય છે એમાં ઘટે છે. આ પ્રશ્ન હોવા છતાં તંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા એમના અમુક મળતિયાઓને લાભ ખટાવવા માટે થઈ, જે કોન્ટ્રાક્ટરો છે એને ફાયદો થાય એના માટે થઈ અને કંપનીઓને અને જીઆઈડીસી વિસ્તારમાં જે વધારાનું પાણી આપવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક હજુ આ બે લાઈન હોવા છતાં ત્રીજી લાઈન નાખવાના પ્રયત્ન થઈ રહ્યા છે. અધિકારીઓ દ્વારા કહેવામાં આવે છે કે અમે લાઈન બદલીએ છીએ, તો ખરેખર જે લાઈનનું ડાયામીટર હતું એના કરતાં દોઢ ગણું ડાયામીટર શા માટે વધારવામાં આવ્યું?
ખેડૂતોની મુખ્ય માંગ એ છે કે જે ડેમ અમારા અમારા ખેડૂતોના સિંચાઈનું પાણી મળે એ માટે જે ડેમ બનેલો છે, એ ડેમની અંદર જો rajula અને જાફરાબાદ નગરપાલિકા શહેરીજનોને પાણી આપે છે તો અમને વાંધો નથી, પરંતુ અમુક શરતો જે ખેડૂતોની છે જે વ્યાજબી છે કે ખરેખર આ ડેમમાંથી જેટલું પાણી લઈ જવામાં આવે છે એનો હિસાબ ક્યારેય આપવામાં આવતો નથી. તો ભૂતકાળમાં જે પાણી લઈ ગયા એનો હિસાબ આપવામાં આવે, ત્યાં મીટર લગાવવામાં આવે. સાથે જ જે ડેમની સપાટી અત્યારે ચોવીસ ફૂટની છે, ભૂતકાળમાં એ ચાલીસ ફૂટની સપાટી હતી, તો એ મુજબ સપાટીમાં વધારો કરી દેવામાં આવે. એની સાથે જે ખેડૂતોને જે ચોમાસાનું પાણી મળે છે એ પાણીનો જથ્થો ફિક્સ કરી દેવામાં આવે, એ પાણીના જથ્થામાંથી નગરપાલિકા બિલકુલ પાણી ન ઉઠાવે, આવી ખેડૂતોની માંગણી છે. આવનાર દિવસોમાં જો તંત્ર દ્વારા આને આ જ રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવશે અને ખેડૂતોના સિંચાઈના પાણીમાંથી પાણી ચોરી અને કોઈ કંપનીઓને આપવાના જો પ્રયત્ન થશે તો ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થાય એ લડાઈ લડશે. ખેડૂતોએ મન બનાવી લીધું છે કે આવનાર દિવસોમાં પોતાના બાળકોના ભવિષ્ય માટે, પોતાની ખેતી બચાવવા માટે અને સિંચાઈના પાણીમાંથી કોઈ ચોરી ન કરી જાય પાણીની, એના માટે થઈ અને ખેડૂત પોતાના પરિવાર સાથે આ ડેમમાં જેવડી આહુતિ આપવાની થાય એવડી આહુતિ આપવા તૈયાર છે.
આપે સાંભળ્યા આ હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada. તેમણે ખેડૂતો મુદ્દે લડી લેવાની પૂરેપૂરી તૈયારી દર્શાવી છે. અલ્ટિમેટમ પણ તંત્રને આપી દીધું છે. આવેદનપત્ર પાઠવીને જે ખેડૂતોની સમસ્યા છે તે પણ જણાવી છે અને જો આગામી સમયમાં આ મામલે કોઈ સુખદ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી હાલ તેઓ આપી રહ્યા છે. એટલે આગામી સમયમાં જોવું રહ્યું કે અમરેલીનું પ્રશાસન કઈ રીતની કામગીરી કરે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.